ટ્યુબ ને ટીપા લખ્યા
તમારે ચડ્ડી પહેરીને અધિકાર નથી હોવાનો અને કસ્ટમરને હરખી રીતે જવાબ દેવાનો છે.
ભાઈ, ટ્યુબ ને ટીપા.
બરોબર, ટીપને ટીપ્પાની વાત નથી. તમે મને પહેલાં હું કીધું, ડૉક્ટર લખી દીધું. આટલું બધું ઇંગ્લિશ હું પાવરફુલ છો મોટા ભાઈ કે તમને મારે કેસ દેવો. અત્યારે મારો કેસ સોનોગ્રાફિકમાં પડ્યો છે, તાત્કાલિક તમને હાથી લઈ આવીને દઉં.
આ દવા એની લખેલ નથી.
તમે અહીંયા હું આવો છો, પેલી વાત મને એ કયો. હાલો.
ટીપા ને પાવડર.
તમે અડધી ચડ્ડી પહેરીને અહીંયા હું આવો છો કે નોકરી કરવા આવો છો? મને પહેલાં એટલું કહી દો.
દવા આપી, જવાબ.
દવા નથી આપી. તમે મને પહેલાં એવો જવાબ દીધો, રિસ્પોન્સ એવો દીધો ત્યારે તમારી લાઇટ નહોતી, તમારી લાઇટ બંધ હતી અને ડૉક્ટરને હું તમે કહેતા હોય તો ડૉક્ટરને અહીંયા બોલાવી લઉં.
આમાં ટીપા ને પાવડર.
તમે અડધી રાતે માણસોને આવી રીતના હેરાન કરવા આવો છો? તમે નોકરી કરવા આવો છો? તમે અડધી ચડ્ડી પહેરીને અહીંયા હું આવો છો? તમે લાઇટ અત્યારે ચાલુ કરી છે, તમે લાઇટ બંધ કરીને ઉતરતા એનો વીડિયો મારી પાસે છે ને આ વીડિયો હું ઉતારું છું, બરોબર? સોશિયલ મીડિયામાં કાલે આવશે, જવાબ દઈ દેજો હો. અને પછી બધાને ના પાડજો. બહુ મજા આવે ને એમ તમને બધાને. આ જોઈ લેજો, આ હોસ્પિટલ, બરોબર? અહીંયા હું આવે છે અડધી ચડ્ડી પહેરીને અને આખું મચોડે છે, જોઈ લેજો સાહેબ.